નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે આ પાછળ ભેંસ જે બાંધે દેખાય તમને, આપણે એ ભેંસને બીજદાન કર્યું હતું. બીજદાન કર્યું હતું ને?
હમ.
હા, ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં બીજદાન કર્યું હતું અને પછી હીટમાં આવી નથી ને આજે આપણે ચેક કરવાની છે. તો હાલો ચેક કરી, ખાલી છે કે ગાભણ જોઈ. હા, ખાલી પૂછડું પકડવાનું.
હમ.
એક એટલે બોલો બળી જવાનું ખંજવાળવા.
હે.
તે પછી ક્યારે આરે એવું કઈ લાગ્યું હતું નહીં?
ના ના.
ત્રણ મહિના પૂરા થઈ ગયા કે કઈ ઘટે?
ત્રણ મહિના માથે થઈ ગયા.
ત્રણ મહિના માં કેટલો ટાઈમ થયો? ત્રણ મહિના ઉપર
કોલ તરીકે હતી, પાંચ મહિના જેવું થઈ ગયું. ચાર પાંચ ચાર મહિના ચાર મહિના થઈ ગયા જ છે.
ચાર પાંચ મહિના થઈ ગયા. ઉનાળામાં જ કર્યું હતું કે આપણે
હા, ઉનાળા પહેલા.
ઉનાળા પહેલા?
હા.
ઉનાળો પૂરો થયો એટલે ચાર મહિના થઈ ગયા. મિત્રો, આપણે ભેંસને તપાસ કરી લીધી છે અને ભેંસ ફાઇનલી ચાર ચાર સાડા ચાર મહિના જેવું ગાભ છે. આપણે બીજદાન કર્યું હતું સાડા ચાર મહિના પહેલા અને ગાભ રહી ગયો, વાંધો નથી આવ્યો. જો મિત્રો, આપણે બીજી વિઝિટમાં આવી ગયા છે ને અહીંયા આપણે ભેંસ છે, ત્રણ મહિના પહેલા ફેરી છે ને આપણે બીજદાન નથી કરેલું, પાડા પાયા ફેરી છે. ચેક કરવાની તો હાલો ચેક કરી, ખાલી છે કે ગાભણ જોઈ. આ ઓલી ભેંસ છે માંદી થઈ ગઈ હતી કે આ બીજી લીધી?
એ જ છે.
ઈ જ ઓલી પકડાઈ જતી હતી.
હા
તો સારું કહેવાય. બહાર રાખી દે. તમારે એને ખંજવાળવાનું છે. બસ ખંજ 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 બસ. હાલ્યો હાલ્યો, કેટલું બોલ્યો?
હા
કેના પાડ્યા? ભરતાના પાડ્યા લઈ ગયા?
હમ.
દોવા દે કે અત્યારે દોવા દેતી બંધ થઈ?
દોવા દે છે.
વિયાણી કેટલો ટાઈમ થયો?
ત્રણ વર્ષ થાય.
ત્રણ વર્ષ થઈ ગયા.
હા, ત્રણ વર્ષ એક ટાણું દે છે.
તો ઝાજી તમે હાઈસી તોય સારું કે ત્રણ વર્ષ થયા તોય દવા દે.
હા હા, એક ટાણું દે છે, લીટર બે દોઢ લીટર કાઢે.
હા, એ પછી પછી આરે આવી ત્યારે ભાઈ હતી કે શું થયું હતું કે ઝરપટા નાખતી હતી?
ભાઈ રીતે. હા, ભરતી હતી.
હા, મળતી હતી લઈ ગયા હતા ને?
એક વાર ઉઠલો માર્યા તો પાછા લઈ ગયા હતા.
બરોબર. તે પછી પાછી ક્યારે આરે નથી આવી?
નહીં,
ત્રણ મહિના પૂરા થઈ ગયા કે
એ પાછી ખબર નથી. ત્રણ મહિના થઈ જાય છે, ત્રણ મહિના માથે જ હોય ના હોય.
પાછી આરે બારે આવી ક્યારે એવું લાગ્યું
નહીં,
નથી? ઓખા આપણે એની ખાલી જ છે.
ખાલી છે ને.
હમ પાછી આરે આવશે જરીક અંદર એને હાથ મૂકી દઉં, મસાજ કરી દઉં, એ ખાલી છે ને આવશે, ધ્યાન રાખજો પાછી. જો મિત્રો, તપાસ કરી લીધી, પાડે ફેરી હતી પણ ભેંસ ઉઠલો મારી ગઈ છે, ગાભ નથી, ખાલી છે. કરી દો સ્ટોપ.